મહેસાણા તાલુકાના ભાસરીયા ગામમાં ચાળીસ વર્ષીય વ્યક્તિની હત્યા. છેલ્લા ચાર વર્ષથી સંયુક્ત પરિવારની મિલકતનો વિવાદ ચાલતો જ હતો. મિલકતના ઝઘડાની અદાવતમાં હત્યા કરાઈ હોવાનું જણાવાયું. યુવકની માતા અને પત્નીના જણાવ્યા પ્રમાણે મૃતક કૂતરાઓને દૂધ પીવડાવવા નીકળ્યો ત્યારે પાંચ શખ્સોએ હુમલો કરી મોત નિપજાવ્યું. ધોકા અને ધારિયાના ફટકા મારી મોત નિપજાવ્યું હોવાનું કહ્યું. હુમલામાં મનીષ પરમાર નામના ચાળીસ વર્ષીય વ્યક્તિનું મોત. મરનાર વ્યક્તિના બે માસ અગાઉ જ લગ્ન થયેલા. લાંઘણજ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. મૃતકની લાશને લાંઘણજ પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે લઈ જવાઈ.
મારું નામ મંજુલાબેન કાંતિલાલ પરમાર.
શું સમગ્ર ઘટના શું બની હતી?
અમારે ઘટના એ બની, મારા બાબલો નહીં ધોઈને અને ગલ્લે દૂધ પાવા કૂતરાને ગયો હતો અને કૂતરો એ કણ કૂતરાને દૂધ પાતો હતો અને એનો છોકરો આવ્યો હતો. તે પછી એનો છોકરો આવ્યો ને એટલે એના ઘરનો ને બધાને બોલાવીને અને ઈકન ઈકન મારા છોકરાને પાડી દીધો. પછી ઉપર ચડી બેહ્યા ત્રણ જણા અને ઉપર ચડી બેસીને પછી પેલી ધાર્યું ઊંધું માર્યું, માથામાં બે ત્રણ ધારિયા માર્યા અને હાથ ઉપર માર્યા અને મોઢા ઉપર માર્યા.
સામેવાળા કોણ હતા મારવાવાળા?
મારવાવાળા મારા જેઠ નહીં,
કેટલા લોકો હતા?
એ બલજીભાઈ કરીને બલજીભાઈ જેડાભાઈ અને મહે મહે
પાંચ જણા.
કેટલા જણા હતા? તમે કેટલા લોકોને જોયા?
પાંચ જણા.
લેડીઝ બી હતી એમાં?
હા, બે લેડીઝ, એની છોકરી અને એની બૈરી.
તો શા માટે આવું કરવું પડ્યું, એનું કોઈ કારણ?
કશું જ કોઈ અત્યારે કોઈ મેટલ નહીં સાહેબ, કોઈ મેટલ નહીં, કોઈ ઝઘડો નહીં, કોઈ કશું જ નહીં. ચાર વર્ષ સિવાય.
કઈ બાબતે આવું કર્યું?
જમીન બાબતમાં પહેલાં હતું, ચાર વર્ષ થયા ને તાના મારા છોકરાએ કીધું હતું કે અમને ભાગ આલો, મારા સાસુનું જમીન છે ચાર વીઘા, મારા સાસુનું મકાન હ એમાં, અને મારા દાગીના એની જોડે હ, મારા બાપાના આલેલા.
તમે શું કાર્યવાહીની માંગ કરો છો?
હા,
ન્યાય માટે શેની માંગ કરો છો તમે?
હવે તમે શું ઈચ્છો છો, આગળ શું કાર્યવાહી થાય?
કાર્યવાહી તો કરીએ કે બસ અમને બસ હવે એને વાયકણ રાખવા, એને ના રહેવા જોઈએ, એને રહેવા ના દેવી જોઈએ વાયકણ.
અમને ન્યાય આપો બસ. એ જેલમાંથી છૂટવા ન જોઈએ, બસ એને જેલમાંથી છૂટવા ન જોઈએ, ઉંમર કેદની સજા જોવી જોઈએ.
કાલ મને
મારા ધણીને મારી નાખ્યો, બે મોત મારી નાખ્યો મારા મનીષને, એને સજા મળવી જોઈએ, આખરીમાં આખરી સજા હાલો.
એ રહેવી ના જોઈએ ગામમાં.